હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ જારી કરવામાં આવેલી છે. દિવ્યાંગ ઉમેદવારો માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. જાહેરાત ક્રમાંક બસો એકોતેર બે હજાર ચોવીસ પચીસમાં હાજર રહેલ તમામ ઉમેદવારોના ગુણોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરની જાહેરાત ક્રમાંક બસો એકોતેર બે હજાર ચોવીસ પચીસ ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ તથા ગ્રુપ બી વર્ગ ત્રણની દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા સત્યાવીસ સાત બે હજાર પચીસના રોજ સીબીઆરટી પદ્ધતિથી યોજવામાં આવેલ હતી. આ પરીક્ષામાં હાજર રહેલ તમામ ઉમેદવારોએ મેળવેલ ગુણોની યાદી એનેક્સર એ આ સાથે પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તો સાત અગિયાર બે હજાર પચીસના રોજ દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ગ્રુપ એ તથા ગ્રુપ બીમાં ઉમેદવારોએ મેળવેલ ગુણોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો અહીં મિત્રો, તમામ ઉમેદવારોએ મેળવેલા ગુણ આપેલા છે. રોલ નંબર, નામ તેમજ મેળવેલ ગુણ અને કેટેગરી વગેરે તમામ વિગતો આપેલી છે. તો જે ઉમેદવારોએ દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતીમાં ગ્રુપ એ તથા ગ્રુપ બીની સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લીધો હોય તે પોતાના ગુણ જોઈ શકશે. તો તમામ ઉમેદવારોના ગુણ આપેલા છે મિત્રો. ટોટલ મિત્રો સત્યાવીસો બત્રીસ ઉમેદવારોએ મેળવેલા ગુણ જાહેર કરવામાં આવ્યા છે. સાથે સાથે મિત્રો, જાહેરાત ક્રમાંક બસો એકોતેર બે હજાર ચોવીસ પચીસ મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારોની કામચલાઉ યાદી પણ જાહેર કરવામાં આવી છે. ગ્રુપ એ માટે મુખ્ય પરીક્ષા માટે જે ઉમેદવારો લાયક ઠરેલા છે તેમની યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો ગ્રુપ એ તથા ગ્રુપ બી વર્ગ ત્રણ દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા સત્યાવીસ સાત બે હજાર પચીસના રોજ સીબીઆરટી પદ્ધતિથી યોજવામાં આવેલ હતી અને આ પરીક્ષાના અંતે ઉમેદવારોએ મેળવેલા ગુણના આધારે દિવ્યાંગ ઉમેદવારોની દિવ્યાંગતાની કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાના સાત ગણા ચાલીસ ટકા લઘુત્તમ લાયકી ગુણની મર્યાદામાં ગ્રુપ એની મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારોની કામચલાઉ યાદી એનેક્સર બી આ સાથે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો દિવ્યાંગતાની કેટેગરી વાઇઝ કટ ઓફ માર્ક્સની વિગતો નીચે આપેલી છે ગ્રુપ એ માટે. તો ગ્રુપ એમાં મિત્રો, એ કેટેગરીમાં ચાલીસ પોઈન્ટ પંદર એકસો સાડત્રીસ છે અને બી કેટેગરીમાં ચાલીસ પોઈન્ટ પંદર એકસો એકતાલીસ, સી કેટેગરીમાં ત્રેપન પોઈન્ટ ત્રેપન પાંચસો છવ્વીસ અને ડી તથા ઈ કેટેગરીમાં ચાલીસ પોઈન્ટ પાંસઠ છસો તેતાલીસ સુધી કટ ઓફ માર્ક્સ આપેલા છે. તો જે ઉમેદવારો ગ્રુપ એની પરીક્ષા માટે લાયક ઠરેલા છે તેમણે ખાસ મિત્રો જોઈ લેવું. તો એ મિત્રો, આ સાથે એનેક્સર બી પણ રજૂ કરવામાં આવેલું છે સાત અગિયાર બે હજાર પચીસના રોજ.
ગ્રુપ એની મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારોની યાદી અહીં પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો તમામ ઉમેદવારોના રોલ નંબર, નામ તેમજ મેળવેલ ગુણ તેમજ કેટેગરી વગેરે તમામ વિગતો આપેલી છે. તો જે ઉમેદવારો ગ્રુપ એની મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલા હોય તેમણે ખાસ મિત્રો પોતાનું નામ જોઈ લેવું. ટોટલ મિત્રો જોવા જઈએ તો ગ્રુપ એની મુખ્ય પરીક્ષા માટે પાંચસો એક ઉમેદવારો લાયક ઠરેલા છે. તો તે તમામ ઉમેદવારોના ગુણ રજૂ જાહેર કરવામાં આવેલા છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે જોઈ લેવું ખાસ મિત્રો, અગત્યની માહિતી છે. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક બસો એકોતેર બે હજાર ચોવીસ પચીસ મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારોની કામચલાઉ યાદી પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. જેમાં મિત્રો ગ્રુપ બી માટે મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારોની કામચલાઉ યાદી પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો ગ્રુપ એ તથા ગ્રુપ બી દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા સત્યાવીસ સાત બે હજાર પચીસના રોજ યોજાઈ હતી અને આ પરીક્ષાના અંતે ઉમેદવારોએ મેળવેલા ગુણના આધારે ઉમેદવારોની દિવ્યાંગતાની કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાના સાત ગણા મુજબ ચાલીસ ટકા લઘુત્તમ લાયકી ગુણની મર્યાદામાં ગ્રુપ બીની મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારોની કામચલાઉ યાદી એનેક્સર સી આ સાથે પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. તો દિવ્યાંગતાની કેટેગરી વાઇઝ કટ ઓફ માર્ક્સની વિગતો નીચે આપેલી છે. તો એ મિત્રો કટ ઓફ આપેલું છે. દિવ્યાંગતા કેટેગરી એમાં ચાલીસ પોઈન્ટ પંદર એકસો સાડત્રીસ છે, બી કેટેગરીમાં ચાલીસ પોઈન્ટ પંદર એકસો એકતાલીસ, સી કેટેગરીમાં બાવન પોઈન્ટ જીરો બસો એક ને ડી કેટેગરીમાં ચાલીસ પોઈન્ટ પાંસઠ છસો તેતાલીસ સુધી મેરિટ અટકેલું છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તે ઉમેદવારોએ પોતાના માર્ક જોઈ લેવા જરૂરી. મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારોની યાદી પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો અહીં મિત્રો ગ્રુપ બીની મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ તમામ ઉમેદવારોની યાદી એનેક્સર સી જાહેર કરવામાં આવેલી છે. તો જે ઉમેદવારો ગ્રુપ બીની મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલા હોય તેમના રોલ નંબર, નામ તેમજ મેળવેલ માર્ક વગેરે તમામ વિગતો આપેલી છે. તો જે ઉમેદવારો મુખ્ય પરીક્ષા માટે લાયક થયેલા હોય તેમણે પોતાના માર્ક જોઈ લેવા જરૂરી છે. ટોટલ મિત્રો જોવા જઈએ તો ગ્રુપ બીની મુખ્ય પરીક્ષા માટે પાંચસો બાર ઉમેદવારો લાયક ઠરેલ છે અને તેમણે મેળવેલા ગુણ પણ જાહેર કરવામાં આવેલા છે. તો સાત અગિયાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની જાહેરાત છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.